આજની વાત, ચાર દાયકાની સફર, લેખક પ્રવિણ ક. લહેરી. 17મી સદીના ઉત્તરાર્ધમાં ગુજરાતી ભાષાના મહાકવિ પ્રેમાનંદે માતૃભાષાની દયનીય સ્થિતિ આ શબ્દોમાં વર્ણવી હતી. એ તબે કા સોલ હી આના, અઠે કઠે કા બાર, ઇકડમ તિકડમ આઠ હી આના, શૂશા પૈસા ચાર. કવિ હરીશ મીનાશ્રુએ એક કાવ્યમાં આપણી માતૃભાષાના સ્તર અંગે વ્યથા રજૂ કરતા લખ્યું છે, વજન વિનાની ભાષાને તું જા કાયમ વેઢાર, કરું શું? વાણીની પણ વરાળ થઈ ગઈ, તતડે કંઈક વિચાર કરું શું? ગુજરાતી ભાષાને સમૃદ્ધ કરવા અને આવા જૂના મહેણા ટાળવા માટે ગુજરાતના સારસ્વત ડૉક્ટર Dhirubhai Thaker વ્યાપાર કુશળ ગુજરાતી પ્રજાનું દારિદ્ર્ય મિટાવવાનું ભગીરથ બીડું ઝડપ્યું. આજના વૈશ્વિકીકરણ અને સ્પર્ધાત્મક યુગમાં અનેક સ્થાનિક ભાષાઓ સંસ્થાનવાદે થોપેલી ભાષાના કારણે તેના વિકાસ અને અસ્તિત્વ માટે સંઘર્ષ કરે છે. વિજ્ઞાન અને ટેકનોલોજીએ સંપર્ક અને સંવાદ માટે પરંપરાગત રીતે છપાયેલા પુસ્તકો, સામયિકોની જગ્યાએ મોબાઈલ ફોન અને કમ્પ્યુટર આધારિત સંદેશાવ્યવહારનો ઉપયોગ વ્યાપક થયો છે. ખૂબ ઝડપથી પરિવર્તન પામતા સમયમાં ગુજરાતી ભાષાને વિશ્વકોશ એટલે કે એન્સાયક્લોપીડિયા આપવા માટે ડૉક્ટર Dhirubhai Thaker 1985ની ડિસેમ્બરની બીજી તારીખે શ્રી શ્રેણિકભાઈ કસ્તુરભાઈના અધ્યક્ષપદે ગુજરાત વિશ્વકોશની સ્થાપના કરી. ઓછું ભણતર પણ ખૂબ સારી રીતે કોઠાસૂઝવાળા ગુજરાતના ગૌરવસમા શ્રી સાંકળચંદભાઈએ તન, મન અને ધનથી સહયોગ આપવા હૈયાધારણ આપી. 67 વર્ષની વય વટાવી ચૂકેલા ડૉક્ટર ધીરુભાઈ માટે આ વિશાળ પ્રકલ્પને સાકાર કરવાનું કામ દુષ્કર હતું. ડૉક્ટર Dhirubhai Thaker આ સંસ્થાની શરૂઆત અમદાવાદ એજ્યુકેશન સોસાયટીના HL college commerce હોસ્ટેલના ભોજનગૃહમાં કરી. ગુજરાત સરકારે સહયોગ કરીને જમીન ફાળવી અને ગ્રાન્ટ આપી, જેથી વિશ્વકોશની કામગીરી અનેક અવરોધો પાર કરી પૂર્ણતાના આરે પહોંચી.
આ કાર્યમાં જુદા જુદા વિષયો પર ગુજરાતના વિદ્વાનોએ આધારભૂત માહિતી સાથે સચોટ લખાણો કરી વિશ્વકોશ તૈયાર કરવામાં ભારે પરિશ્રમ કર્યો. ગુજરાતના સંતોમાંથી પુણ્ય મોટા અને પૂજ્ય પ્રમુખ સ્વામીના આશીર્વાદે ગુજરાતની અસ્મિતાને નિખારવાના આ કાર્યને વેગ આપ્યો. પૂજ્ય પ્રમુખ સ્વામીએ તારીખ 2જી ડિસેમ્બર એટલે કે ગુજરાત વિશ્વકોશના પાંચમા સ્થાપના દિવસે 1989ના રોજ પ્રથમ ગ્રંથનું લોકાર્પણ કર્યું અને તારીખ 15 ડિસેમ્બર 2009ના દિવસે અંતિમ ગ્રંથનું લોકાર્પણ પૂજ્ય શ્રી મોરારી બાપુએ કર્યું. 24 વર્ષની ડૉક્ટર ધીરુભાઈની અવિરત સાધના અને સેંકડો તજજ્ઞોના સહયોગથી 26 ગ્રંથોમાં 26,000 પાનાઓમાં 24,000થી વધારે અધિકરણો પરની માહિતી સાથે જે પ્રકાશનો થયા તે ગુજરાતી ભાષાના આભૂષણરૂપ છે. 21મી સદીના પ્રારંભથી જ ડિજિટલ ક્રાંતિ સાથે ઇન્ટરનેટ પર કલ્પનાતીત માહિતીનો ભંડાર આંગળીના ટેરવે ઉપલબ્ધ થયો. ગૂગલ, વિકિપીડિયા, માઇક્રોસોફ્ટ દ્વારા માહિતી સાથે ચિત્રો અને ભાષાંતરની સુવિધા પ્રાપ્ત થતાં સૌ કોઈ માટે તમામ બાબતો અંગેનું સંશોધન સરળ અને ઝડપી બન્યું. ગુજરાત વિશ્વકોશે સમય પારખીને વિશ્વકોશના તમામ ગ્રંથોની સામગ્રીને ડિજિટલ કરીને Gujarat Vishwakosh.org પર ઉપલબ્ધ કરાવી છે. આનો લાભ વિશ્વના અનેક દેશોના ગુજરાતી સહિત દર મહિને 6 લાખ લોકો લે છે. ગુજરાત વિશ્વકોશના ગ્રંથોને સતત અદ્યતન રાખવાની વ્યવસ્થા પણ ગોઠવવામાં આવી છે. અગાઉના ગ્રંથોની સમીક્ષા કરી તેની નવસંસ્કરણ આવૃત્તિઓના પ્રકાશનની કામગીરી પણ કરવામાં આવી હતી. ગુજરાતી ભાષાના ભવિષ્ય અંગે ચિંતા કરતા સૌ માતૃભાષા પ્રેમીઓને મારે એટલું જ કહેવું છે કે ચિંતા કરવાની સાથે માતૃભાષાના વિકાસ માટે સતત કાર્યરત રહીએ. ગુજરાતની 7 કરોડની જનતામાંથી અંગ્રેજી જાણતી વ્યક્તિઓની ટકાવારી માત્ર 12ની છે. બાકીના 88% લોકો એટલે કે 6 કરોડથી વધુ લોકો માટે ગુજરાતી ભાષા જ સંવાદનું માધ્યમ છે.
Gujarat Vishvakosh Trust આજે 40 વર્ષની સફર બાદ નમ્રપણે દાવો કરી શકે કે સૌના સહયોગથી તેમણે ગુજરાતી ભાષાની ગરિમા વધારી છે. વિશ્વકોશની સામગ્રી વયસ્ક વ્યક્તિઓને ધ્યાનમાં રાખી તૈયાર થઈ છે, ત્યારે બાળકોને માતૃભાષા થકી વિશ્વની અનેક માહિતી રસપ્રદ રીતે ઉપલબ્ધ કરાવવા માટે ગુજરાત વિશ્વકોશ ટ્રસ્ટે બાળ વિશ્વકોશના 10 ગ્રંથો રંગીન પૃષ્ઠોમાં સચિત્ર તૈયાર કર્યા છે. કુલ 2972 પાનામાં 2350 લેખો, 722 ચરિત્રો, 6176 ચિત્રો, 158 નકશાઓ અને 41 આલેખો સાથે આ ગ્રંથો બાળકોના ઘડતરમાં મહત્ત્વની ભૂમિકા નિભાવી રહ્યા છે. ઈસવીસન 1857થી 1947ના આઝાદી આંદોલનના 4212 સ્વાતંત્ર્ય સેનાનીઓનો પરિચય આપતો ગ્રંથ, માનવવિદ્યા અને સમાજવિદ્યાના અંગ્રેજી શબ્દોના ગુજરાતી પર્યાય આપતો પરિભાષાકોશ, તબીબી વિજ્ઞાનનો પરિભાષાકોશ, બૃહદ નાટ્યકોશ દ્વારા માતૃભાષાની સમૃદ્ધિ વધારવામાં ગુજરાત વિશ્વકોશે પ્રયાસ કર્યો છે. નારીકોશ, સંતકોશ અને ગ્રંથાલય વિજ્ઞાન કોશના ટૂંક સમયમાં થનારા પ્રકાશન થકી જ્ઞાન સેવાનો યજ્ઞ સદા પ્રજ્વલિત રહે તે માટે ગુજરાત વિશ્વકોશ પ્રતિબદ્ધ છે. ગ્રેટ બ્રિટનમાં ધંધાર્થે સ્થાયી થયેલા જાણીતા ઉદ્યોગપતિ શ્રી રતિલાલ ચંદરિયાએ માતૃભાષા ગુજરાતીને સર્વગ્રાહી શબ્દકોશ આપવાનું અને તેને ડિજિટલ પ્લેટફોર્મ પર મૂકવાનું સ્વપ્ન સેવ્યું હતું. 25 વર્ષની અવિરત જહેમત અને નોંધપાત્ર ખર્ચ કરીને 45 લાખથી વધુ શબ્દો ધરાવતો સર્વપ્રથમ શબ્દકોશ ગુજરાતી લેક્સિકન gujaratilexicon.com પર ઓનલાઈન ઉપલબ્ધ છે. દરરોજ હજારો લોકો આ શબ્દકોશનો ઉપયોગ કરે છે. આ કામગીરી ચંદરિયા પરિવારે ગુજરાત વિશ્વકોશને સુપ્રત કરી છે. સાહિત્ય, શિલ્પ સ્થાપત્ય, વિજ્ઞાન, અર્થશાસ્ત્ર, ગણિત, ભૂગોળ, ચરિત્રો, સ્વાસ્થ્ય, લોકકલા, નાટ્યશાસ્ત્ર સહિત અનેક વિષયો પર જુદી જુદી ગ્રંથ શ્રેણીઓ હેઠળ કુલ 115 પુસ્તકોનું પ્રકાશન ગુજરાત વિશ્વકોશ ટ્રસ્ટે કર્યું છે. આ પુસ્તકોની આધારભૂત માહિતી વિદ્યાર્થીઓ, જિજ્ઞાસુઓ અને સંશોધકો માટે આશીર્વાદરૂપ સાબિત થઈ છે.
સાંપ્રત અને મહત્ત્વના વિષયોને આવરી લેતું માસિક વિશ્વવિહાર છાપેલા સામાયિક ઉપરાંત યુટ્યુબ ચેનલ પર શ્રાવ્ય રૂપે પણ ઉપલબ્ધ છે. વિદેશમાં વસતા ગુજરાતીઓ માટે સેતુરૂપ ભૂમિકા અદા કરતું ગુજરાતી ડાયજેસ્ટના પ્રકાશનની જવાબદારી ગુજરાત વિશ્વકોશે સંભાળી છે. મહિલાઓના સર્વાંગી ઉત્કર્ષ માટે વિવિધ મહત્ત્વના વિષયોને આવરી લેતું વિશ્વા એ મહિલાઓ દ્વારા મહિલાઓ માટે થતું અનોખું પ્રકાશન છે. ધીરુબેન પટેલની પ્રેરણાથી શરૂ થયેલું વિશ્વા કેન્દ્ર પણ આ મહિલાઓના ઉત્કર્ષ માટે કાર્યરત છે. યુટ્યુબ પર દર રવિવારે 10:30 કલાકે બાળવાર્તા અને બાળગીતોની પ્રસ્તુતિ કરવામાં આવે છે. તેમજ રોજે રોજ ફેસબુક અને વોટ્સએપ દ્વારા વ્યક્તિ ચરિત્રો અને અન્ય ઉપયોગી માહિતી મૂકવામાં આવે છે. ઇન્સ્ટાગ્રામ પર પણ તેની પ્રવૃત્તિઓ મૂકવામાં આવે છે. વિશ્વકોશ ટ્રસ્ટે 115 પ્રકાશિત ગ્રંથોમાંથી 36 પુસ્તકો ઓનલાઈન ઉપલબ્ધ કરાવ્યા છે. કુલ 11 પ્રવચન શ્રેણીઓ દ્વારા વિદ્વાન વક્તાઓ દ્વારા વિવિધ વિષયો પર ખૂબ ઉપયોગી માહિતી આપવામાં આવે છે. બ્રાહ્મી લિપિ જેવા પ્રાચીન વિષયોથી લઈને આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ જેવા આધુનિક વિષયો અંગે કાર્યશિબિરોનું આયોજન કરવામાં આવે છે. નાટ્ય, યોગ, કેલિગ્રાફી, રોબોટિક, ભયમુક્તિ સહિત અનેક વિષયોમાં યુવાઓની રુચિ કેળવવા માટે કાર્યશિબિરો મહત્ત્વની છે. શાળાના બાળકોના સર્વાંગી વિકાસમાં ઉપયોગી થાય તેવી ચિત્ર સ્પર્ધા, નિબંધ સ્પર્ધાઓ પણ યોજવામાં આવે છે. ગુજરાત વિશ્વકોશના સ્થાપક અને સ્વપ્નદ્રષ્ટા પદ્મભૂષણ ડૉક્ટર ધીરુભાઈ ઠાકરની સ્મૃતિમાં કલાક્ષેત્રે નોંધપાત્ર યોગદાન માટે અપાતા સવ્યસાચી સારસ્વત એવોર્ડ ઉપરાંત નાટ્યલેખન, પ્રયોગાત્મક શિક્ષણ, વિવેચન, ભાષા Sahitya, ચિત્રકલા, સામાજિક ઉત્થાન, સામાજિક પરિવર્તનના ક્ષેત્રોમાં આગવું પ્રદાન કરનારા તજજ્ઞોને કુલ 11 એવોર્ડ દ્વારા દર વર્ષે નવાજવામાં આવે છે. ગુજરાત વિશ્વકોશ ટ્રસ્ટની 40 વર્ષની કામગીરી અને પ્રવૃત્તિઓનું વર્ણન ત્યાં સુધી અધૂરું ગણાય જ્યાં સુધી આપણે આ સફળતાના સુકાનીઓના પ્રદાનની નોંધ ન લઈએ. સ્થાપક ડૉક્ટર ધીરુભાઈ સાથે પ્રારંભથી જોડાયેલા પદ્મશ્રી Kumarpal દેસાઈએ ધીરુભાઈના સ્વપ્નને સાકાર કરવામાં અનન્ય કામગીરી કરી છે.
એક ખૂબ જ વિશાળ ફલક પર અનેક વિષયો અને પદ્ધતિથી માહિતીનો પ્રચાર પ્રસાર, વ્યક્તિત્વ ઘડતર અને માતૃભાષાને સબળ કરવાની કામગીરીમાં ડૉક્ટર કુમારપાળભાઈના નેતૃત્વમાં અનેક નિષ્ણાતોએ જે કામ કર્યું છે તેના માટે ગુજરાતી પ્રજા આ સૌની સદાય ઋણી રહેશે. ગુજરાત વિશ્વકોશ ટ્રસ્ટના સંચાલકો માટે 40 વર્ષ તો જાણે આંખના પલકારામાં વીતી ગયા. અનેક કાર્યો તેની રીતે થતા રહ્યા. અનેક દાતાઓ, વિદ્વાનો અને શુભેચ્છકના સહયોગે કઠિન કાર્યને સરળ બનાવ્યું છે. ડૉક્ટર Dhirubhai Thaker અને ડૉક્ટર કુમારપાળ દેસાઈએ ગુજરાત વિશ્વકોશને એક એવી ગરિમા બક્ષી છે કે જે આજે કલા, Sahitya, ભાષાના ક્ષેત્રે તેના માટે સૌને વિશેષ આદર છે. ગુજરાત વિશ્વકોશ ટ્રસ્ટની આગ્રહભરી વિનંતીને સ્વીકારી ગુજરાતના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે વિધાનસભામાં સર્વાનુમતિથી કાયદા દ્વારા ગુજરાતી ભાષા સિવાયના માધ્યમોની શાળામાં ધોરણ 1થી 8 સુધી ગુજરાતી વિષય ફરજિયાત બનાવ્યો છે. તેનાથી માતૃભાષા પ્રેમીઓને ખુશી થઈ છે. Gujarat Vishvakosh Trust તેની સ્થાપનાના 40 વર્ષ પૂરા કરી 10 વર્ષ બાદ સુવર્ણ જયંતિ ઉજવવાના માર્ગે આગળ વધી રહ્યું છે. ત્યારે આગામી 10 વર્ષમાં Gujarat Vishvakosh Trust શું વિશેષ કરી શકે તે માટે સહિયારું ચિંતન કરીએ. સિદ્ધિઓની ખુશી સાથે સાંપ્રત પડકારો ઝીલવા સુસજ્જ બનીએ. ગુજરાત વિશ્વકોશ ટ્રસ્ટની 4 દાયકાની સફર થકી તમામ ગુજરાતી ભાષી ગૌરવ અને ધન્યતા અનુભવે છે. આ જ્ઞાન યાત્રાને નવી ઊંચાઈએ લઈ જઈને યુવા પેઢીમાં માતૃભાષા માટે પ્રેમ અને આદરની લાગણી પ્રગટે તે માટે સમર્પણ અને પ્રતિબદ્ધતા સાથે આપણે નર્મદની પંક્તિમાંથી પ્રેરણા લેતા રહીએ. સહુ ચાલો જીતવા જંગ, બ્યુગલો વાગે, યાહોમ કરીને પડો, ફતેહ છે આગે. ગુજરાત વિશ્વકોશ ટ્રસ્ટની ભવિષ્યની યાત્રા મંગળમય હો અને તેના કાર્યો થકી સૌ ગુજરાતીઓ ધન્યતા અનુભવે તેવી અભ્યર્થના.